હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, ગુડ મોર્નિંગ. પહેલાં તો પછી જો આજે સવારે વહેલા ઉઠી અને બહાર જવાનું છે, તો નાસ્તા માટે બાજરીનો રોટલો મેં દેતવા હળગી આલી અને હવે બાજરીનો રોટલો ઘડવાનું ચાલુ છે. તો દોસ્તો, સવારે વહેલા ઉઠીને શું કામ કર્યું?
પહેલાં તો ભેંસો દોઈ, બધી ભેંસો દોઈ, ગાય દોઈ, ચા મેલ્યો, ચા પીધો, ચાનો વાહન ઘસ્યો અને હવે આ બાજરીના બે રોટલા બનાવું.
તો દોસ્તો, ખેતરમાં આજે સવારે વહેલા ઉઠી અને તો જવાનું છે,
અને ઈચ્છા થઈ ગઈ, રોટલો કરવાની ઈચ્છા થઈ ગઈ.
અમારે તો જવાનું છે, એના વિડીયો પણ આવશે, હાલ સિક્રેટ છે. તો બપોર પછી એના વિડીયો જોજો, આજના બપોર પછી અમારે તો જવાનું છે, સિક્રેટ છે, બહાર આવી જા તો અમે આજ જવાના છીએ. તો દોસ્તો, ચેનલ પર હા હવે સપોર્ટ કરજો અને ચેનલ ઉપર ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો.
સપોર્ટ કરજો, સપોર્ટ કરજો જરૂર, સબસ્ક્રાઈબ કરજો.
તો દોસ્તો જુઓ, દેશી ચૂલા ઉપર બાજરીના રોટલા ટાઇટલ મારવાનું છે આ વિડીયોનું, દેશી ચૂલા ઉપર બાજરીના રોટલા. અરુણીઓને હતા નહીં બા. તો જુઓ દોસ્તો, આપણે હવે નેચા અંદર પ્લાસ્ટર એ બાકી રહી ગયું છે, પત્રો વાગી ગયા ઉપર, પિલ્લર વાગી ગયા.
ના પાડી.
હવે દરવાજો મારવાનો છે, અંદર રૂમમાં પ્લાસ્ટર કરવાનું છે, બધા પથ્થર બથ્થર લાઈન મૂકેલા છે, જોઈ લો. મિલન ગોદરા વાળી દે, ગોદરા વાળીને અંદર મેલ દે. હા, મોડું થાય જલ્દી ફટાફટ. જો વચને પ્લાસ્ટર કરવાનું છે અને હવે જે આપણે તબેલો કરવાનો છે એમાં બીમ મારવાના બાકી છે. પછી પત્રો કાલે હોજે આટલા કોમ આવ્યું, આટલા કાલ હોજે આટલા આવ્યું, હવે આજે આટલા આવી જા. તો હું 4-5 દાડે જેમ જેમ નવરા પડીશું એમ કોમ થઈ જા. જો આર્યું વસોડી નાખ્યું બધું, આ બધું કાઢીને નાખી દેવાનું. હવે કમ્પ્લીટ ઓફિસ. હવે આગળ લીલું પતરું વાગી જા, એના માટે પણ લાવેલું પડ્યું સાધન. તો કેટલી વાર થાય આવી હવે?
થોડીક વાર રોટલો તો વાર્યો ખરો હું.
હમ?
રોટલો હું વાર ફટાફટ.
તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમને સપોર્ટ કરજો. જો બાજરીનો રોટલો આમ ભવાઈ હળગે ને છે,
હા.
ચૂલા ઉપર જ મજા આવે, મીઠો થાય.